આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય વિશ્વ મહિલા દિવસ નિમિત્તે turi barot મહિલા વિકાસ ટ્રસ્ટ દ્વારા આજ રોજ પાટણ ખાતે turi barot મહિલા વિકાસ ટ્રસ્ટની તમામ બહેનો તથા પાટણના પરિવારજનો દ્વારા એક વડીલ વંદના સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જે કાર્યક્રમ આજે સફળતાપૂર્વક અમારો ખૂબ ઉત્સાહથી અને સારી રીતે પાર પડ્યો. તેમાં ભોજનના દાતાશ્રી દિનેશભાઈ તથા નામી અનામી સાલ, ફુલહાર, પાણીના દાતાઓ મળી આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો. તેમજ આ કાર્યક્રમ સફળતા પાછળ મારી આખી ટીમ turi barot મહિલા વિકાસ ટ્રસ્ટ કે જે પાટણ, બનાસકાંઠા, મહેસાણા અને ગુજરાત લેવલે જે મેં આયોજન કરેલું છે તેમાં મને આજે સફળતાના શિખરો સર કરતા દેખાય છે. વિશેષ અને વધુમાં હું શારદાબેન barot જુનાગઢવાળાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે હું દર વર્ષે આઠ માર્ચે નાના મોટા પ્રોગ્રામો કરું છું. એ પ્રોગ્રામોમાં તેઓ પણ મારી સાથે રહી સહભાગી થયા છે અને મને ખૂબ જ પીઠબળ પૂરું પાડી મારા આ કાર્યક્રમને આગળ ધપાવવા માટે મને ખૂબ જ આશ્વાસન તેમજ હિંમત આપે છે. આ સિવાય turi barot મહિલા વિકાસ ટ્રસ્ટ તરફથી મારા ગુજરાત લેવલનું જે સંગઠન છે તેમાં પાટણ જિલ્લો, મહેસાણા જિલ્લો, બનાસકાંઠા જિલ્લો તેમજ ગુજરાતના તમામ જિલ્લાઓની બહેનો મને ખૂબ જ સાથ સહકાર આપે છે અને આ ટ્રસ્ટને મજબૂત બનાવવા સારું એમનો અથાગ મહેનત આપે છે, તેમજ સફળતાપૂર્વક દિલથી, ઉત્સાહથી, આનંદથી કામ કરી મારા આ પ્રોગ્રામો મને ખૂબ જ સરળતાથી ટેન્શન વગર હું સારા એવા પ્રોગ્રામ આપણે કાર્યક્રમ કરી શકીએ છીએ. બીજો વિશેષ એ કહું છું કે મોર હંમેશા પીંછાથી રળિયામણો લાગે, તો જે રીતે મોર પીંછાથી રળિયામણો લાગે તેમ turi barot મહિલા વિકાસ ટ્રસ્ટની તમામ બહેનો એ અમારા ટ્રસ્ટના પીંછા છે અને પીંછા કાયમ માટે ધબકતા રહે અને ચમકતા રહે તેવી પણ હું આશા રાખું છું. આજ રોજ પાટણ ખાતેના પ્રોગ્રામમાં પાટણની બહેનોનો પણ હું આભારી છું, કારણ કે પાટણની બહેનો પણ રાત દિવસ મહેનત કરી આ પ્રોગ્રામને સફળ બનાવ્યો. સાથે સાથે મહેસાણાની ટીમ, પાલનપુરની ટીમ અત્રે હાજર રહી અને કાર્યક્રમ સફળ બનાવવામાં મને પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે મહેનત કરી છે, તે બદલ પણ હું તેમનો આભારી છું. તે સિવાય આપણી સમાજના ખ્યાતનામ યુટ્યુબ ચેનલ barot રત્ન કલ્પેશભાઈ, એમને તો હું આ જીવન ઋણી રહીશ, તેમનો તો ક્યારે પણ હું આભાર ભૂલી શકું નહીં, કારણ કે જે લોકો અત્રે સુધી પહોંચી નથી શક્યા તેમને ઘેર બેઠા આ કાર્યક્રમ નિહાળવા માટેનો એક સુંદર અવસર પ્રાપ્ત થયો, તે બદલ હું કલ્પેશભાઈ અને હિમાંશુભાઈની આભારી, તેમજ પાટણ ખાતે મારી સાથે જે પણ બહેનોએ, મારા નામી અનામી બહેનોએ મને જે મદદ કરી તેમના પરિવારને પણ હું આભારી છું, કારણ કે એમનો પરિવાર પણ આમની સાથે પ્રત્યક્ષ રીતે નહીં પણ પરોક્ષ રીતે ખૂબ જ સહયોગ આપી આ કાર્યક્રમ ઉમદા અને સફળ બનાવ્યો, તે બદલ હું તમામનો ખૂબ આભાર માનું છું અને તમામની ઋણી છું. જય હિન્દ.